તમે કેમ છો?
હું તો મજામાં છું.
અમને ગમ્યું કે તમે અમને મળવા આવ્યા.
તમારા આવું જ
અમે જે આટલું
આટલા દિવસ
પડે ને.
કામ કરીએ છે, આજે તમને મળીને રિલીફ થઈ ગયું કે ના, કાંઈ નહીં.
પણ આટલા દિવસનો થાક આજે તમને મળીને રિલીફ લાગે છે કે કઈ વધારે આમ સારું લાગ્યું તમે આવ્યા એમ.
ઘણું સારું લાગ્યું.
તમે લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કરો છો, કે એસઆઈઆર એટલે કેટલી મોટી વસ્તુ છે. પણ અમે તો મને તો ખ્યાલ છે ને તમે કેટલું મોટું કામ કરો. ગુડ આફ્ટરનૂન બેન, thank you. શું કરો છો તમે બેન?
હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ટીચર છું.
ટીચર છો. તમને લોડ પડ્યો હશે, પણ લોકશાહીના પર્વને વધારે મજબૂત બનાવવા માટે.
લોડની અમે, મારા હસબન્ડ પણ બીએલઓ છે, એટલે અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે.
અચ્છા,
So we are proud of it.
thank you. બેન, મજામાં? કેમ છો?
બસ સરસ.
કયો બૂથ નંબર છે તમારો?
સો નંબર.
તમે તો સેન્ચુરી મારી. હા,
એમને મેડિકલ ઇસ્યુ બી છે તો બી દોડીને કામ કરે છે.
લોકશાહીનું આ પર્વને વધુ મજબૂત બનાવવા માટે તમે જે મહેનત કરી છે ને તે બદલ આભાર.